દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાલુભાઈ, જો જો જા, તારીખ ના જાય મુહૂર્તની ખાલી.
હા. તારીખ તો આવાજ કે કઢાવા જ્યાં હોય તો.
છઠ્ઠા મહિનાની પહેલી બીજી આવી ને.
કુદી જ નાખવું છે પેલી બીજી.
એ ધૂમ મચાઈ દેવું પડશે કાલુભાઈ. ગમે તેમ તમે તો મોહનથાળ ખાજો કે હો.
હા, પણ હું કહું છું ભગત, આવું વધારે વાર નહીં પાછી પેલી બીજીની, ફટફટ પાલવું પડશે કે.
હા. હા, આપણે તૈયાર જ છીએ, કમ્પ્લીટ કરી મેલ્યું બધું. જાય આખી રાત જોઈને જોઈને હેડી જ નહીં કરવાનું હોય.
તમે તૈયાર છો, પણ પેલો તમારો ભાઈ એને નહીં બોલાવવો પડે?
એનું નામ ના લેવા મારા આગળ. એ રેવા નહીં, બધા જેવો છે ને કોઈ ખબર પડતી નહીં.
ભગત, ભાઈને બોલાવવો પડે, ના ચાલે આવું તો.
હા. હવે કાલે એક વાત કહું ને, એટલે એમાં મગજ નહીં.
હા. ચમ મગજ નહીં?
પાડાનું મગજ આમ પાડાનું, એનું મગજ છે એનામાં હોય.
હા. ના હોય.
તાન.
એવું ચોય ના હોય. આ તો હું કહું છું, એના કુટુંબમાં બેસતા શીખવાડો, નકર કોઈના ભરતો નહીં એ રહ્યો.
એટલે થોડું કોઈ જ્યાં છોકરું છે બે હાથે શીખવાડવાનું હોય, ગહેરો થયો.
પણ તારે થોડી શીખ આલવી પડે ભગત, તારો ભાઈ નહીં.
ભાઈ હોય ને તો પરી રે, બીજું કોઈ નહીં કારું જો.
પણ આવું એને અવસર પટી જાય, તમારો જ અવસર છે છેલ્લો.
તમે તો હે એમાં દોઢા હેડી રે.
ચમ તમે ઈવાન મોય નતા દોડી દોડી ગયા?
તું વાત કરું, એ મુરત ગેટા છે છોકરાનું, 10 10 આગળ જઈને ઘેર બેસી ગયો તો.
પણ ગોધાવ કા મેલી મો?
અડી ગયો કઈ ભૂલ થી યાર.
મને ગોધા નહીં મેળવાના ભગત, ના આવત કોઈ નહીં.
ના, તે મારે કોઈ જરૂર નહીં, એમાં પાલી ગયા છે રે.
હા તો.
કારુભાઈ, તમને ખબર છે કે મારી તો પેલા બધા પૈસા એ ખબર માં ફાય.
હા. ખબર છે ને તમારી તો. પૈસા હીન.
યા ભાઈ ના આવે ને તો એક મારે અઠ્ઠે મારે પરી રે હત્તા જાવ છે ઘેરી ના.
હા. વાત તો સાચી છે.
અને એક વાત કહું, તમે નહીં આવો ને તોય ચાલશે.
હા. ભગત, માપમાં માપમાં આવું મુહૂર્ત કઢાઈ રહેશો, ગરજ પૂરી થઈ જશે તમારે.
ના, તો કીધું બીક લાગશે હતી રે.
નહીં આવીએ જ પડી રહ્યો તમારો છોકરો પરણ્યા વગર.
ના પરી રે, કોઈની ગરજ નહીં, એકલો જણ પૈને આવે એવું છું હું.
હવે એકલા તમે જો હોય તો બધી ખબર છે.
તાન ખબર નહીં, ખાલી ફોન કરો ને તે ગાડીઓની લાઈન લાગી જાય, ખબર નહીં અમારે.
હમણાં કોઈ અંગાત નતો આવ્યો એટલે મને કેવા કગરતા હતા, કોઈ આબુ પડશે તમારે, કોઈ નહીં. હું તમો આવ્યો તો નક ના આવત.
હા હેડો, અમે બધા મન ના માગશો તાન.
તો માજ્ય છીએ અમે તો મોન. એ બધું જીવ તેલ લે આવા ભગત, તાર ભાઈને બોલાય, નકર હેરો રહ્યો ને એનું મગજ ઠેકવાનું નહીં, પાડી દે હો રાખજે.
કાલુભાઈ વાત કહું, આ મુહૂર્તમાં બોલાવા જો નહીં અને મોહનથાળ ખાવા બોલાવા જાઉં તો હું ગોડો ગણો ગયા.
હા. તમે ગરજ પડો ને એટલે ગધેડા બાપ કે વાત છો.
તમ
તાર જોડે પૈસા બહુ હોય ને એટલે તમને પાવર છે.
હું તો પૈસેથી માણસ બોલાવી દે એવું તને ખબર નહીં.
એ કોઈ ભાઈ નહીં આવે, એ અવરો થાય ને તો.
કોણ ના આવે? આ ગામમાં ફોન કરું ને તો એમાં હાલ 80 જણા કણાની ભા થઈ જાય કારું.
હા હા, હમણાં અંગાત મુહૂર્ત કઢાવા ચમ 80 જણા નતા આયા તા?
તાન એ તો ગામમાં ખાલી ફોન નતો કર્યો એટલે.
કોઈ ફોન કરીને તો કોઈ ભાઈ ના આવે તારા અંગાત તો. આ તો હું કર્યું સારું કર્યું, હું આવ્યો છું અંગાત.
એ આ તો સારું થયું, કોઈ ખોટું કરી ગયો?
કશું ખોટું નહીં થયું, હું તો હારા હાથ વખત આવું પાછો. હા.
કારો આ ઘડીએ પડે કે હું આવ્યો હું આવ્યો, તું ના જતો ગયા જા પાર આવે ને એ તો આવી જરૂર. હેડ હેડ અહીંથી.
ઓના વળી અંગાત આવી એટલે પેલા એ કરે છે તમરી કરે. હાર પૈણી આય જા તાર.
જતો કે જા, જતો જા, જતો જા.
હાર પૈણી આવો, હું જોઉં છું ચો પૈણાવો છો.
અને આજ પછી કદી માં ઘેર આવતો નથી કે હપુચો કાપી નાખ્યો ગયરા. તાન. હા, કાર્યું ના ગયું, બોલવાનું તો બોલાઈ ગયું છે, પણ શું કરું? ના હોય ને તો અમે જાઉં બાબુલાના ફાયન, ગમે તે કર્યું, બે પગ દબાવું તો યમ યમ તો રાજા આગળ મેન નહીં પર જવા દે. તો કઈ તો ભાઈને મને પૈસા કે નહીં, મને તો પાછો અવસર અધૂરો રહી જ. તાન જવા દે.
હો ભગત,
હા સગનલાલ બોલો.
જઈને આયા મુહૂર્ત જોરવા?
હા જયનારાયણ.
તે તારીખ બારીખ છે આવ્યું આમ?
તારીખ છઠ્ઠા મહિનાની પહેલી અને બીજી.
હા, ઓહો હો, તો વધારે દાડા વાર નહીં ભગત.
નહીં બધા દા વાળા મળ્યા, એક અઠવાડિયું તો આડું છે. હાથ તારા બની ગયા ને.
બની જાઓ ભાઈ, બની ગયા. તમે
આઈ જજો મોનતા ખાવા તમે તાર.
આબુ જ પડશે તાણ, કંકુતરી નહીં આલે ને તોય
રસ ઉધી રાખ્યો, રસ રાખ્યો પાછો હો.
એ તો રાખવો જ પડે તાણ. આ ઉનાળો ચાલે છે,
તમે ત્યાં ગમે તેમ ઠોકો, તમને ખબર નહીં પૈસા તો ટોટો આપણો ફાઈન.
પૈસા તો બહુ છે
તાન આ બંકા અવસર જોમ તમ નહીં થાય, ખાલી બગી પર તો વરઘોડું જ થ.
ભગત.
હા
વસ્તી ના જોયું ને એવું બનાવો આપણા બધી પકવાન કે આ રસ શું ચીજ હ.
સાચી વાત છે. તો નહીં પેલું પાત્રા પાડા ખબર હે?
વાહ, પાતળો, પકોડી, જલેબી, બધું ઊંધિયું મૂંધિયું બધું લાવો તમે તાર, કચરી બચરી બધું લાવો.
એનો ઓર્ડર હાલ હાલીને આવ્યો. બધું બધું પેલા લચ્છા આવે ને એ રાશિ એમ હોય.
હા, આમ પબ્લિક આ ખાય કઈ નહીં.
અરે ના કહેવા પડે ભગત ને કોઈ.
અને ભગત કોક જોન માટે પેલું હેલિકોપ્ટર નોંધાયું કોક.
ઓહો, એના માટે જ છોકરો રિહોણ તો ગયો.
હા હા,
તે એક નહીં બે નું થાય દીધો, એક મારા માટે.
ચેલામ રાખી, ચેલામ રાખી
હે એટલે કહેતો તો 15-20 હજાર વાતો કરતો હતો બરાબર, પણ ખબર હે 10,000માં બે કર્યો.
ભગત?
હા
અને જોન માટે છે ગાડીઓ ગાડી જોન માટે, છોકરા માટે
હે અલ્યા માં લાલ્યો કોઈ ગાડી બે હો લે, બે હેલિકોપ્ટર નું થાય બે ત્રણ જોરદાર યા, એકના 20 લાખ રૂપિયા ગણ ખાલી બે ના કેટલા પૈસા થાય?
તાણ હમ શું વાત કરી? હા, ઓ તારી 40 લાખ રૂપિયા.
હો બે કરે બે
શું વાત કરી? તું તો ઉડીને જો જોન લઈને.
ઉપર બેઠો યા આમ જા સુમ લઈને તું રે કે તમારા માટે લક્ઝરી આવવાની યાર ને.
અને અમારા જોનૈયો માટે એવું કર્યું
હો ચાલે ને.
કરી જોડે ભગત હો. આ દુનિયામાં કોઈને વિવાહ નહીં કરે વાળા એવા તું એ ભગત કરે ભગત.
હા
આ વિવાહ તો ખરેખર આખી ગોમની વસ્તી હે ને જોતી રહી જવાની હો.
ગમની વાત સાચી છે, પણ આજુબાજુ ગમની વસ્તી ને એ જોવા આવશે.
ના બરાબર. અને હા ભગત, એ બધું તો ઠીક છે, પણ મારો પેલો જાણો ભાઈ જોજો.
હા એ તો ભાઈ હે ને જ્યો તેનો ભાવ પૂખવા
એ મોઢું અંબાણી વાત કરજો. આ દેખો ને બત્રી હાલ ભૂલ પડ્યા છે હમણાં.
એટલે પાવા કણા અમે કર્યું તું.
પૈસા વાળા ઘેર હો ખોરાકજી. તો મેં આચો કે ભાઈ
તા ભાઈ હે ને એ ઊંડા ખાડામાં પડ્યો જા ગાઢિયાજી થઈ. અરે
હમણાં હોય ભૂલ પડ્યા હમણાં એકી ફેરા.
એ હાથની પણ કહી દીધું જો ખોરાકજે
તારા અંગાત આવ્યો મૂરો જોરો અને આવું બોલવાનું
માંગા આ તો ને ગાડી મેલો જા.
ભગત?
હા
એ કાળું તને હું બોલ્યો કે તું એને કાઢી મેલ્યો કે જે મન?
બોલાન તો કોઈ વધારે બોલે એવું ખબર હે? હા ભાઈ નહીં બાબુ એનું ઉપરામાં લઈને બોલતા હતા રે.
હા હા,
ઓહો, કે બાબુ વગર કે નહીં ચાલે, તો મુકો ના ચાલે, તું જતો જા, તે એ ગાઢી મેલું નહીં.
હું કહેતો હતો એ એની વાત સાચી જ છે કે એ અવસરમાં નહીં આવે તો નહીં ચાલે. આ પૈસા છે ને પોણી રેલે જઈ તારા તાણ
કોણ તું જો હા બાબુલાને ફાઈન જો હાલ
બાબુલા તો નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે.
ના ચમ આવે લે. એ ખાઈ જ્યો ને એટલે પછી કૂતરા રોટલો નાખીએ એટલે નહીં આવતું ઝૂરી.
હા
બે ત્રણ બે બંને નાખી દો ને એટલે ભટ લઈને પોણી પોણી થઈ જાય બાબુલાલ.
હેડ તું હેડો, પૈસાનો પાવર બતાવી જાય.
હો
આમ હેડ, તારા ઘેર પૈસા વાળો થાય એ તો કદી નહીં આવે.
વાતકો, હા વાતકો વાતકો રસ પીવા આવજે આબુ હોય તો.
હું હવે તો ના ઉતારવી હો, પણ આઈ જાય જો કે
હા હા જોડું જે હે પાછા તો ઊંઘાની કારીગરી પેલો નંબર આવો એનો. ભાઈ એ ભાઈ ઉઠો ઉઠો ઉઠો.
હા હા, એટલે ભગત મુરત ગેટા જાનું આ, મુરત ગેટા જાનું આ.
હા હા ના
લે રે મુરત ગેટા.
મુરત કઢા જવા નહીં, મુરત ગઢાઈ ના મુરત તો
એટલે હું તો નવા લુગડા પહેરીને હું રહ્યો, તારી વાટ જોઈ રહ્યો તો.
અહીં બે હજાર મુરત ગઢાઈ ના તારે કારું બે.
કોણ બે? હા, એટલે મને ના લઈ જાય.
ઓહો ભૂલી ગઈ બાબુ.
એ આમાં જેડો તો ગયો. અરે કાર્યાલય તો મુરત ગેટા જેવું લેવા આવે કના એમ કે.
અરે પણ ભૂલ થઈ ગઈ ભાઈ.
અરે ભગત મરી ગયો તો પેલા કાર્યાલય લઈને જતો લે તું.
પણ બાબુલા હું ખબર હે, ભૂલ થઈ જાય ને થઈ જાય મેડો.
અને ભૂલ થઈ જાય પેલા કાર્યાલય ગામમાં ને કોઈ સકન લે તું ને કાર્ય ભાઈ બધો ઓઠો લો છે. કાર્યાલય લઈ ગયો તને ખબર પડે લે?
પણ હવે ભૂલ થઈ જાય કહું છું ખરા કે પગ દબાવું તાન ના હેડ મેડો.
નહીં દબાવ પગ ચો કે હેડું લે તું હેડવાન કરો હતી.
હેલો મુરત ઘટાઈ દીધું, પણ મુરત ઘટાઈ દીધું બાબુભાઈ.
એ કાર્યાલય જજે પહેની તું યાર કાર્યાલય નગર પહેની જજે ના હોય તો
અને મને લાગે એમ નહીં ગોઠી. હું કહું છું એટલે પકડજો હજી
બાફુ પૈસા ના પકડ તારા ગીધાન તારા પૈસા
રાખો બુધા. હે બાબુ હાથ નહીં ઉઠા, હાથ હાથ કહું પારા પર.
તો મારા ઘર અગ્ન ના બોતો હેડો
પણ તમારા વગર તો અવસર અવસર અધૂરું રહી જાય એટલે કહો
નહીં આવવાનો આપણા કાર્યાલય જજે પહેની આવજે.
હા જુઓ
બરોબર થાય છે, બરોબર થાય છે બાબુ. તેતાર બે મેલ પેલા ભગતરો ચોખ્ખો પાછો ગુણી ગોળ ચોટાળા છે બાબુ, હાલવાન કરી દેતા.
એ બાબુભાઈ હું કહું ખબર,
ઈ તો
બાબુભાઈ હું કહું ખબર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ તું. હા પણ આગળ આગળ એ તું કવા કાઢ્યા તે ભાઈ જ શકતા
લે આ તારો ભાઈ નહીં લે ને પેલો કાળિયો કોણ છે?
હે એ ગામનો ભાઈ.
એ ગોમનો પેલો રાખવાનો બાબુડો ચેડી દી આવ્યો. આ તો ઉપર ફળેલો ખરો કે લ્યા?
પણ હું કહું
ખબર પડે છે તને?
હાલો સરપંચ ભાઈ
છું, હું કહું છું ખબર છે એ સરપંચ, હું કહું છું તો ભૂલ થઈ ગઈ એટલે.
તું આમ આઈને એટલે ભૂલ આવી ભૂલ કહેવાય લે.
પણ ક્યાં તો કહો આલુ 20,000 રૂપિયા ના ના પાડી છે.
એટલે તું પૈસો વાળો ને અરે પેલો છે.
પણ સરપંચ હું ખબર હે આટલી જ ભૂલ, આટલી જ લગીર
અલે આ જેની ભૂલ કહેવાય લે.
તો માફી માગી લીધી કયો હું કહું માં.
તારે તો પેલું પાડા જેવું મગજ છે કહું. બાબુડો મોટો ભાઈ કહેવાય તારો.
તે હું તો ના પાડું છું પણ.
એ પેલા કાળિયાને તો લઈને જવાનું તું લે, એના કોઈ ગામમાં શકન નહીં લે તું ન તું આજ એને મુહૂર્ત ઘટાવાય. આ તો બાબુડો થોડો ઢીલો પડે છે તો મારા જેવો હોય ને તો તારો મોટો હુદી તોડી નાખો હવે.
પટી ગયો માં, પટી ગયું.
તારું મોઢું પેલું નોળિયા હું પટી ગયું લે, હું પટી ગયું એટલે નહીં આવવાનું છે, જે થાય કરી લેજે.
તાન અમો એટલે હું કહેવાનું આબાનું લેવી કે રે
કહી દે કે
નહીં આવી
નહીં આવવાનો
કોઈને તમે પડી ગયો ના હોય તો બે બે
તો પર રે ગામમાં બાર જોન તો ગાર તાકાત હોય તારામાં.
ગાડી લાવવાનું નો બધું લાવવાનું હોય.
આ ટોપ લાઈ ફોન નાખું બાલુ રે કે દારા.
લડે લડે. હવે મને કેવું કહેતા હતા અરે ખબર હે કે બાબુને પૈસા આલો ને બાબુ આવી જા. હું તંબુરો આવે. આ બાબુ એમ કે ખબર હે કે પૈસા આવે ને તો બાબુ આવી જાય.
એ બધી તો વાત જઈ, ગમે ત્યાં જવી હોય જાય વાત, પણ તું મને શું કીધું કે બાબુ એ ના આવે તું ના.
શું કીધું?
આ ગામનો સરપંચ છું, ધારો ને તો ઉડાડી મેલ્યો હોવા.
હાલો
હમણાં ના હોય ને ઘરે કરીને આબુ પછી આ હે ને મુરાડી બે જણ આવી જાય ને નહીં કોઈ સાર લાવી ઘરે કરીને આવું છું. હું કહું હું હમણાં આવું ઘરે કરીને આવું હમણાં.
પણ તારું કોમ
બાબુલાલ પાછા સરપંચ ખબર હે કે હેલિકોપ્ટરમાં જોન લઈને જવાનું પાછા કોઈ રે.
અલ્યા ઘેર સાયકલ છે ને બે પૈરાળી.
પંચર કરવાના પૈસા નહીં.
આ તો બાબુ કશું નહીં, આ તો તું લગીર ફોડો પડી ગયો. પેલા મારા ભાઈને પૂછ્યા છે આવું કર્યું તું તે સોડિયો પાળી નાખ્યો તો રાતો રાત સોડિયો પાળી નાખ્યો તો નતો પાડ્યો સગનલાલ.
હા તો જતા નહીં હો.
ના જમું
ઓવા
અરે તું બે શું ના તોય અરે રે ને પેલો બંડલ નાખશે ને પેલો કૂતરા પટે પૂછરીઓમાં લાવતો લાવતો બાબુડો એના ઘેર પહોંચી જાય છે.
લેડો.
ના તો ચડાઈએ બાબુ બે આડો મેલાઈ.
લ્યા પણ જવા દેવા જ નહીં. હા મને આમ જમ તેમ થાય ભાઈ ના અંગાત ના લઈ ગયો ના કોઈ થતું જ નહીં બાબુ.
આ લીધે બૈરામ બે.
અલે તું હું હાલી બાબુ રવા દે રવા દે, હું જોઈ રહ્યો તો કશું કરી નહીં.
સરપંચ જુઠ્ઠું બોલો તમે હવે.
અરે જુઠ્ઠું ને પેલા છોકરાને ટાપલી મારી ને એ ટાપલી મારી હતી, ટાપલી ના મારો માર્કે મોટો ટાપલો.
એ તો ઘાટમાં નતો એમ બરોબર તમે આજે એટલે
બાબુ ખરેખર તું પોણી બેસી ગયો.
સરપંચ હું તો મોચામાં બેઠો હું.
મોતામ તો મોતામ નહીં બેઠો, તું પોણી બેસી ગયો એવો માણસ છે. આવડો મોટો હોળ જેવડો આદમી થઈ પેલા જેના છોકરાની માર ખાઈ જાય એટલે હદ આવી જાય, હદ આવી જાય. તારા ડોહાનું ગાંઠ્યું તું તો
જો સરપંચ જુઠ્ઠું બોલશો ને તમે.
બાબુલાલ હાકુમ બાબુ લડી મેલો હો.
ઓલા રીત મારવું હતું જો.
ઓવા બેહતા જ નહીં હાલ, નહીં બેહવાનું તમારે.
એટલે બે દે તારે.
શકોડું હું ઉલાળી મેલી, આ મુહૂર્ત ઘટાઈ નાખ્યું.
આ ના ચાલે
કોનાથી શેચ્યો પાપડે ભાજી ખાયો નહીં મોટિયાર.
શું કરવાનું?
પેલો ભગતરો રહ્યો ને પૈસા ખૂચી છે પૈસા.
ઓહો
બે બંડલ લઈને હમણાં હોજી આવશે ને બાબુ તો રબ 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 કરતા જતા રહેશે.
પૈસાનો પાવર છે ને એટલે અરે
આ તો પાછા ડીજેમાં પેલા કૂદતા છે, તું જોજે કે બાબુડો એટલે એ કોથરી માળી નહીં કે પછી તો જો નહીં બાબુ.
આમ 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 કરશે અરે પાછા ઓછા નહીં. ઓહો
સરપંચ કોઈ હું તો નહીં દેખાઉં.
દેખાતો નહીં પણ તારી ઓછો પણ એવું લાગે છે બાબુ, ગમે તે પણ તું ભગત ના વિયોમ તો જ્યાં વગર નહીં રોય.
સરપંચ, પેલો પેક તો જોશે આપડે.
તો પિયા ખાયો તો બસ ભાઈ તો આયો જ કે.
કર્યું ને.
સરપંચ, તમે સમજ્યા ના, આખા ગામમાં રિહાર ના રિહાર હું છું એ પાવ બાબુ રો.
અને આખા ગામમાં પીવાનું પીવાનું તમે છો તા.
અરે આજ કોઈ પીસ્યું તો જ ભગતના લગનમાં, પેલા ભગતના છોકરાના લગનમાં જશું.
એ તો હાલ છે ને, એટલે તમે જતા રહો પૂંછડા બધું પીતા.
સગન, હજુ તું મને ઓળખતો નહીં.
ઓળખેલા છે આખી જિંદગીના તમને.
બાબુ.
હા.
ના તો બસ અમે નીકળવાનું કહીએ, ખોટી માથાકૂટ કરીએ છીએ. અડધો કલાક રહીને પાછો તારો ભાઈ આવશે ને, હેડ જશે કે આમ કરીને લઈને જતો રહેશે.
સરપંચ, તમે જો, નહીં તમારી જરૂર. હા, હું તો ઊંઘું છું.